રાતના મોડે સુધી કટિંગ કર્યું હતું. જૂનો વિડીયો છે, પણ થયું કે અપલોડ કરવો છે. મેં જાતે પોતે મારા હાથે બધા જ નેપિયરના કટકા કરી અને વાવણી કરાવી હતી અને એ વાવણી કઈ રીતે થઈ એનો છેલ્લે ફોટા પણ તમને બતાવું છું. અવાજ સંભળાય છે જોજો. રાત્રે લગભગ નહીં નહીં તો 2 વાગી ગયા છે, પણ એક તો શીખવાની ધગજ હતી કે મારે પોતે શીખવું છે અને બીજી વસ્તુ એવી કે ભર ઉનાળે વાવણી કરી હતી, જેથી કરીને આ વાવણી ફેલ ન જાય અને બને એટલું વધારે નેપિયર ઉગી જાય એ ગણતરીથી મેં મારી જાતે નેપિયરના ટુકડા કર્યા હતા. જુઓ તમે, રાત્રે હું, ડૉક્ટર સાહેબ, હરેશભાઈ અને પરેશભાઈ આટલા વ્યક્તિઓએ અમે મહેનત કરી હતી. હવે તમને આ ફોટા બતાવું. આવું રિઝલ્ટ આવ્યું હતું. બીજા દિવસે સવારમાં બધું વાવી દીધું. આ રીતે બધાએ એના જે ગાંઠું છે ને એ વાવી અને થોડા દિવસ પછી અંકુરિત થયું એટલે ખૂબ આનંદ થયો. ચાલો મિત્રો, mr_tabelavala, મળીએ બીજા વિડીયોમાં.